તો હલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો વિડીયો આજ બનાવવાનું કારણ કે એક ભાઈએ કોમેન્ટ કરી છે આપણને કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો એક વિડીયો લઈને આવજો. તો આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો વિડીયો ત્યારે જ લઈને આવશું જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને અપલોડ થશે ત્યારે. પણ ભાઈબંધની જાણકારી માટે આ વિડીયો એના એમના માટે અપલોડ કરી દઉં ને એમના કદાચ માન રાખવા ખાતર કે પછી એમનું માન ને મતલબ કે એમને કોમેન્ટ કરી એનું માન રાખવા માટે હું એક વિડીયો બનાવી રહ્યો છું. બાકી અત્યારે એ લોકો ઓનલાઈન પ્રોસેસ પ્રમાણે ચાલે છે. પહેલાં ઓફલાઈન પ્રોસેસ ચાલતી હતી, પણ અત્યારે ઓનલાઈન પ્રોસેસ ચાલે છે. એટલે કે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે અને ફાઇનલ વેરિફિકેશન માટે કદાચ ઓર્ડર આપે કે ત્યારે લઈને જવાના હોય છે અને ઓર્ડર આપશે, એવી કંઈક પ્રોસેસ અત્યારની હોય છે. મતલબ કે અત્યારે યુનિક પ્રોસેસ છે પહેલાં કરતાં. પણ શું શું લઈ જવાનું હોય છે એ કદાચ નહીં ખબર હોય તો એ થોડું માઇન્ડમાં તમારો બી કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે અને જે ભાઈબંધે કોમેન્ટ કરી છે એમનો બી કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. તો દોસ્તો, સૌથી પહેલાં આપણે જો લઈ જવાનું રહેશે કે પછી અપલોડ કરવાનું રહેશે તો એ ડોક્યુમેન્ટ તમારી જોડે ના હોય તો તમે કદાચ મેળવવા માંગતા હોય અને તમને ફૂલ કોન્ફિડન્સ છે કે અમે પાસ થઈ જ જવાના છે એવું હોય તો હું બોલું એ ડોક્યુમેન્ટ કદાચ ક્લિયર રાખજો અથવા મતલબ જોડે રાખજો તમે, એટલે ફાઇનલ તમે પાછળથી તકલીફ મતલબ ટૂંકમાં નહીં પડે અને અહીંથી રખડવામાં ટાઈમ ના નીકળી જાય એના માટે. તો સૌથી પહેલાં આપણે એલસી જોશે, જે બી દસમાની એલસી હોય કે બારમાની એલસી, મતલબ એલસી ટૂંકમાં જોશે અને દસમાની માર્કશીટ જોશે. આ વસ્તુ મતલબ ઓરિજિનલ જોશે, હા, કે એલસી ઓરિજિનલ, દસમાની માર્કશીટ ઓરિજિનલ અને બારમાની હોય તો બારમાની બી રાખવી જરૂરી છે, અથવા હોય તો, ના હોય તો ચાલે, બાકી દસમાના બેઝથી છે તો દસ માર્કશીટ બરાબર. પછી આઈટીઆઈની એલસી જોશે અને આઈટીઆઈની માર્કશીટ જોશે, કારણ કે આ બે બંને વસ્તુ ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. આ મતલબ મેઇન ડોક્યુમેન્ટ કહેવાય કે આના બેઝ પર તમે જે બી નોકરી કરવાના છો એ આના બેઝ પર છે. તો એલસી આઈટીઆઈની ઓરિજિનલ અને ઓરિજિનલ માર્કશીટ. પછી આપણે આઈડેન્ટિટી પ્રૂફ માટે આધાર કાર્ડ રાખીએ, કારણ કે આધાર કાર્ડ આજકાલ ચાલે છે અને પાન કાર્ડ હોય તો ચાલશે, મતલબ પાન કાર્ડ લગભગ જોશે. તો પાન કાર્ડ ટૂંકમાં કઢાવી રાખવું જરૂરી છે, કારણ કે જ્યારે તમારું ફાઇનલ સિલેક્શન થાય ત્યારે આધાર કાર્ડ કે પાન કાર્ડ બેમાંથી એક વસ્તુ તો માંગશે માંગશે ને માંગશે. પણ પાન કાર્ડ એટલે માંગશે કદાચ કે તમે ફાઇનલ મેરિટમાં આવી જાઓ છો તો તમારે જે પગારની એ કરવામાં રહેશે ને ત્યારે તમારે એ પાન કાર્ડ જરૂરથી જોશે. તો અત્યારથી પાન કાર્ડ જેને નહીં હોય ને એ કદાચ કઢાવી લો તો બહુ અતિ ઉત્તમ, પાછળથી તમારે કઢાવવું પડે કદાચ એવું છે. અને બીજું કે કાસ્ટ, મતલબ કે તમે જે બી કાસ્ટથી કદાચ ફોર્મ ભર્યું છે કે એસસી, એસટી, ઓબીસી, કોઈ બી કાસ્ટથી ફોર્મ ભર્યું છે ને તો એ કાસ્ટનું તમારે પ્રમાણપત્ર કઢાવી લેવાનું રહેશે. એટલે કે જેને ટૂંકમાં મામલતદારનો દાખલો, ગુજરાતી ભાષામાં મામલતદારનો દાખલો કઢાવી લેવાનો રહેશે. અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, કારણ કે કદાચ અપલોડ કરવાનો રહેશે અથવા તમે ત્યાં જશો તો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, ટૂંકમાં નાની કોપી, મતલબ ટૂંકમાં. અને એક જરૂરી કે એપ્રેન્ટિસ, તમે એપ્રેન્ટિસ કર્યું છે, એપ્રેન્ટિસ બેઝ પર તમને જો તમારું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે તો પછી એપ્રેન્ટિસની સર્ટિફિકેટ તમારે જોશે. એટલે એપ્રેન્ટિસની સર્ટી તમારી જોડે હોય તો હશે જ તે, તમારે તો જ મેરિટમાં નામ આવ્યું છે ને, બાકી એમ નામ તો મેરિટમાં નામ આવ્યું નથી, બરાબર. અને એટલે તમે આ જે ડોક્યુમેન્ટ છે, એલસી, દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ, આઈટીઆઈ તો આઈટીઆઈની એલસી અને આઈટીઆઈની માર્કશીટ અને એપ્રેન્ટિસનું એ આઈડેન્ટિટી પ્રૂફ માટે આધાર કાર્ડ અને પાન કાર્ડ જરૂરથી કઢાવી લેવું અને કાસ્ટનો દાખલો, બસ આ વસ્તુ મેન છે. અને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું મતલબ થશે ત્યારે હું વીડિયો બનાવી દઈશ, એટલે તમને કદાચ ગૂંચવણ હશે તો એ આપણે ક્લિયર કરી દઈશું. એટલે તમે ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કે હું વીડિયો જ્યારે બી બનાવું અને મૂકું ત્યારે તમારા સુધી માહિતી આની પહોંચી જશે. એટલે બસ, તો આ જ ટૂંકમાં શોર્ટ માહિતી મિત્ર. અને આટલા ડોક્યુમેન્ટ જે છે એ ડોક્યુમેન્ટ ક્લિયર રાખજો, એટલે કે તમે પરીક્ષામાં પાસ થઈ જવાના એવું લાગતું હોય કે પછી થઈ જ જવાના છો, કે થઈ જ જશો એવું હું માનું છું. તો બસ આ ડોક્યુમેન્ટ તૈયાર રાખજો. બાકી ફાઇનલ મેરિટ લિસ્ટ આવવાની બિલકુલ હવે તૈયારી છે, આવી જશે અને જલ્દી જલ્દી એક્ઝામ લેવાઈ જશે. તડક મડક તૈયારી રાખજો અને પાસ થજો એ બધાને શુભકામના. Best of luck. જય હિન્દ, જય ભારત.